સલાયાના મુતવલી ઉપર હુમલો કરનાર આરોપીની સત્વરે ધરપકડ થાય તે મુદ્દે માંડવી મામલતદારને સુન્ની મુસ્લિમ ભડાલા જમાત સલાયા માંડવી દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું.
એમાં રજૂઆત એ જ હતી કે ભાઈ, આવી ટાઈપની કોઈ પણ કોઈ ગુંડાગીરી કરતા હોય અથવા કોઈ સામાન્ય પ્રજા ઉપર, આજે અમારી સમાજના ભાઈ ઉપર થયો છે, કાલે અનેક કોઈ બીજી સમાજ ઉપર, કારણ કે જે આવી માનસિકતા ધરાવતા હોય એમને માટે કોઈ સમાજ કે કોઈ માનવ એવું કંઈ છે નહીં, એ માનવ જાતના દુશ્મન છે. એટલે એને ડામવામાં આવે, એમની જોડે કદાચ કોઈ હજી એમના કોઈ મિત્રો હોય એમનો પણ તપાસ કરવામાં આવે કે ટોરકી એટલે શું છે. અને બીજી વાત કે ભાઈ, આ જે વ્યક્તિ છે એમનો કોઈ અંગત જે છે હસન માડવાણી જોડે કોઈ કાર્ય છે નહીં, અંગત એમની કોઈ વેર છે નહીં, પણ એમને કોઈકના સંરક્ષણ નીચે એ કરવામાં આવ્યું છે, તો એમની પણ ખાસ તપાસમાં જોડવું જોઈએ કે ભાઈ, એમને કોના હાથ છે એના ઉપર, એ કયો એમનો આકા તરીકે કોણ છે, એમની પણ તપાસ થવી જોઈએ.
ખાસ શું ઘટના હતી એ વિશે જણાવશો?
ઘટના ખાલી એક છે કે ભાઈ, આજથી 4 વર્ષ અગાઉ એ લોકો ધાર્મિક એક કાર્યક્રમ કરી અને પૈસા ભેગા કર્યા હતા કબ્રસ્તાનની એક દિવાલ બનાવવા માટે. એમાં લગભગ 8-10 જણા હતા, એમાંનો એક આ ઇબ્રાહિમ અહમદ જુણેજા હતો. હવે આ નજઈ બાબતમાં કે બાજુમાં એક અલીસાની દરગાહ પડે છે, તો એ દરગાહમાંથી કે અમુક ચીજો વસ્તુ લેવાની બાબત હતી, એમાં કોઈ રજા લેવાની નથી, તો આ સ્થાનિકોએ રજૂઆત કરી કે ભાઈ, આ લોકો જેમ તેમ અહીંયા નુકસાન કરે છે, એટલે મુતવલીની જવાબદારી છે પૂજારીની કે આપણે કે ધર્મસ્થળ છે, આજે કોઈ નુકસાન થાય છે, કાલે કોઈ એવી ચીજ વસ્તુ રાખવામાં આવી કે ઉપાડવામાં આવી તો પછી જવાબદારી કોની? એના ભાગરૂપે વાત કરી કે ભાઈ, આવું કાંઈ હોય તો અમને જરા ધ્યાન દોરજો, કે અમે ન દોડીએ તો તમે શું કરી લેશો? અમને ન્યાયમાં સંપૂર્ણ વિશ્વાસ છે કે પોલીસ છે પોતાનું કામ કરે છે, કરી રહી છે, અને મામલતદાર સાહેબને પણ અમે રજૂઆત કરી છે અને ન્યાય મળશે એવી અમને સંપૂર્ણ ચોક્કસપણે ખાતરી છે. એસપી સાહેબને પણ આપવામાં આવ્યો હતો અને કલેક્ટર શ્રી કચ્છ જિલ્લાના વાળા એમને પણ આપવામાં આવ્યું છે, એટલે એમને ન્યાયમાં સંપૂર્ણ વિશ્વાસ છે કે અમને ન્યાય ચોક્કસપણે મળશે.
આજે અમે ભડાલા સમાજના જેટલા પણ મેમ્બર છે અને જેટલા પણ ગામમાં વસે છે ભડાલા, એ બધા હાજર છે, કારણ કે આ ગુનો થયો છે અને આ ગુનામાં કોઈ હજી સુધી કોઈ ધરપકડ થઈ નથી અને જો આવી રીતે થયા કરશે તો બધાને ચાનસ આવી ગયા છે. જે ગુંડા તત્વો છે એ બધા એ પોતપોતાની રીતે હુમલો કરી ભડાલા જમાત ઉપર કરશે. કદાચ કોઈને એમ થાય કે હવે અમને કોઈ જાતનો કાંઈ તકલીફ થઈ નથી, એટલે બીજા પણ એવા લેભાગુ તત્વો છે એ પણ અમારી કોમ ઉપર ક્યારે આ આવી રીતે ન કરે એના માટે અમે આ મામલતદાર સાહેબને આવ્યા છીએ. અમે કોઈ પણ જાતની કોઈ પણ એવો કોઈ કામ નથી કર્યો કે જ્યાં અમે ક્યારે પણ ભડાલા જમાત કોઈ પણ કામમાં ક્યારે પણ કોઈની સાથે કોઈ પણ ગુનેગાર કામ ગુનાહિત કામ કરેલ નથી. અને જો આવી રીતે અમારા ઉપર જો કોઈ એમ સમજતો હોય કે ભડાલા જમાત છે એટલે એને વાંધો નથી કે એના ઉપર કાંઈ પણ કરશું એટલે વાંધો નહીં આવે, એટલા માટે અમે આ ભેગા થઈને અમે અત્યારે શાંતિથી આવ્યા છીએ. પણ જો સરકાર અમારા સાથે ન્યાય નહીં કરે તો પછી અમે પણ અમારા જલ્દ પગલાં ભરશું એવી અમને આશા છે આ જમાત ઉપર, અને અમે પણ એના ઉપર જરૂરી કાર્યવાહી કરશું એવી અમારી વિનંતી છે. આમ તમારા માધ્યમથી અમે આખા કચ્છને ચેલેન્જ આપીએ છીએ કે ભડાલા જમાત ઉપર કોઈ પણ આવી રીતે ન કરવાનું કામ કરશે તો અમે હવે સાંખી નહીં લઈએ.